વડોદરા મહાનગરપાલિકાની કચેરી બહાર કોંગ્રેસ પક્ષ દ્વારા ખરાબ પાણી રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર અને એસઆઈઆર સહિતના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું વિરોધકર્તાઓએ મ્યુનિસિપલ કમિશનરને ડામરનો નમૂનો અને દૂષિત પાણીની બોટલ આપીને આદનપત્ર સુપરત કર્યું હતું વિરોધ દરમિયાન કમિશનર કચેરીની બહાર બીજેપી એક્સની થીમ પર ડામરની રંગોળી બનાવવામાં આવી હતી અને સૂત્રો જાહેર કરવામાં આવ્યા હતા જે દ્વારા નાગરિકો હવે ભાજપ પર ચોકડી મારશે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો કોંગ્રેસ પક્ષે ખાસ કરીને અટલાદરા તળાવ પાસેના રસ્તાની કામગીરીમાં થયેલા ભ્રષ્ટાચાર અંગે ગંભીર આક્ષેપો કર્યા હતા તેમણે માંગણી કરી હતી કે રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર આચરનાર કોન્ટ્રાક્ટરને કાળી યાદી એટલે કે બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને દંડ ફટકારવામાં આવે આ ઉપરાંત મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષના વોર્ડમાં દૂષિત પાણીની સમસ્યા હોવાનો પણ તેમણે આક્રોશપૂર્વક ઉલ્લેખ કર્યો હતો પક્ષે હતું કે શહેરમાં વિવિધ વિસ્તારોમાં ખરાબ પીવાના પાણીની સમસ્યાને જાહેર કાર્યમાં થયેલા ભ્રષ્ટાચાર માટે શાસક પક્ષ અને મ્યુનિસિપલ કમિશનર જવાબદાર છે કોંગ્રેસના આદનપત્ર બાદ પાલિકા તંત્ર દ્વારા પ્રતિભાવ આપવામાં આવ્યો હતો તંત્રએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ દ્વારા ઉઠાવવામાં આવેલા વિવિધ કામોને લઈને અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવશે અને રસ્તાની કામગીરી અંગે તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરાશે મ્યુનિસિપલ કમિશનરે સ્વીકાર્યું હતું કે શહેરની પીવાની પાણીની લાઈનો વર્ષો જૂની હોવાથી તેને બદલવાની કામગીરી ચાલી રહી છે અને માટે પાલિકાને થોડો સમય આપવો પડશે એ શહેરને લઈને નાગરિકોમાં જે ગેરસમજ ઊભી થઈ છે તે દૂર કરવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવશે તેવી સ્પષ્ટતા કરાઈ હતી એક વોર્ડ નંબર બારમાં એક રોટર એક વખત બે દિવસ દંડ પણ કરી છે લગભગ પાંચ લાખ નું દંડ લીધેલા છે અમે આના ઉપર એન્કવાયરી પણ શરૂ કરીને આ એન્જિનિયર બદલી પણ કરી નાખીએ છે સાથે કોન્ટ્રાક્ટ એજન્સીનું સાડા ચાર લાખની આજુબાજુ દંડ પણ લીધેલા છે પણ મૂલ એ છે કે જે ઓરિજિનલ તો ફ્રોડ હતી બાંધકામ અને કન્સ્ટ્રક્શન સિવાય કોઈને કહેવાતી સાઈડમાં એક્સ્ટ્રા રોડ બનાવીને માટી ઉપર બનાવી નાખ્યા હતા ના જોઈએ જેના બહાર આવ્યો અને આ નીકળી ગયો હતો એના ઉપર પણ કાર્યવાહી કરી છે આવા જ કામ કરનાર એન્જિનિયર્સ ઉપર આવનારા દિવસોમાં કડક કાર્યવાહી પણ કરીશું આવા કામ કરનાર કોન્ટ્રાક્ટર્સ ઉપર પણ આવનારા દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવશે સેકન્ડ ઇશ્યુ મુદ્દો હતો કે ગંદુ પાણીનો વિષય હતો અંદર અત્યારે આપ જાણો છો કે વર્ષોથી જે ચાલી રહ્યા જે ડિસ્ટ્રિબ્યુશન સિસ્ટમ છે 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 લગભગ નેટવર્ક આ એક્ઝિસ્ટિંગ નેટવર્કમાં ઘણા બધા લોકો ગેરકાયદેસર પણ લાઇન લીધેલા છે અમુક લોકો વધારે પ્રેશર લેવા માટે એમની ઘરમાં મોટરો પણ મૂકીને પાણી ખેંચતા હોય છે અમુક જગ્યામાં જે ગટરનું લાઈન જાય છે એની નજીકમાં પાણીનું પાઇપલાઈન જૂના પાઇપલાઈન સાથે પણ

ખાસ કરીને વોર્ડ નંબર પાંચ વોર્ડ નંબર બાર અને વોર્ડ નંબર સોળ અને બે અને તેર નંબરમાં પણ હું વિઝિટ કર્યો છું આવનારા દિવસોમાં બીજી વોર્ડ પણ મુલાકાત લેવાનું છું પણ સાથે ડ્રેનેજ અને પાણીનું કામગીરી બધા જ પ્રોજેક્ટની કામગીરી હાથ ધરવામાં આવી છે અને વચ્ચે આવા સમસ્યા હોય આપણે ધ્યાનમાં પણ આવી છે અને તપાસ પણ કરીશું ગંદુ પાણી તો ખરેખર ના હોવું જોઈએ કન્ટામિનેટેડ વોટર ના આપવું જોઈએ એના ઉપર જે પણ કદાચ કોઈ બેદરકારી હોય તેના ઉપર પગલા લેવામાં આવશે આપ્યું છે જે તે વિજિલન્સ ડિપાર્ટમેન્ટ તપાસ આપી છે આ બધું ઘટના જાણીશું પણ પહેલા લગભગ જૂન મહિનામાં પણ આપણે ક્લોઝ ટુ ત્રીસ પાંત્રીસ લાખ લીધેલા છે આખા ગુજરાતમાં સૌથી વધારે દંડ લીધા મહાનગર પર એટલે આવનારા દિવસોમાં જે નવું પ્રોજેક્ટ્સ બનવામાં આવે આવશે વોર્ડ લેવલમાં અને પ્રોજેક્ટમાં એમાં ચોક્કસ ડીએલપી પાંચ વર્ષ ઝોનમાં અને દસ વર્ષ પ્રોજેક્ટ તરફથી પણ કરવા માટે આપણે સૂચના આપી છે એટલે આવા નાના નાના રોડ હું પણ જયારે ફિલ્ડમાં જાઉં છું ખાસ કરીને રોડમાં જે અત્યાર સુધી કામગીરી થઈ છે એના ઉપર હું કમેન્ટ કરીશ નહીં અને સુધારવા માટે અમે મહેનત કરીશું અને પગલાં લેવાનું જરૂરત પડે તો પણ પગલાં પણ ચોક્કસ ચોક્કસ કરવું જોઈએ આ આવા કોન્ટ્રાક્ટર એજન્સી યાદી પણ બનાવી રહ્યા છે આ કાયમી ધોરણે એવું કંઈક ઘટના બનતું હોય અને એની ક્વોલિટીમાં કે બેદરકારી હોય એને ચોક્કસ બ્લેકલિસ્ટ કરીશું અને બ્લેકલિસ્ટ સાથે સાથે એની કામગીરીમાં સુધારા ના હોય તો એને ફરી ટેન્ડરમાં પાર્ટિસિપેટ ના કરે એના માટે પણ કદાચ જરૂર પડે તમે ઠરાવો SAR ને લઈને ગેરસમજ છે કદાચ બેઝિકલી SAR ઇઝ અ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જેમાં 2002 પછી 2025 માં ઇન્ટેન્સિવ રિવિઝન ની પ્રોસિજર ચાલી રહી છે તેમાં તમારા પહેલા પેડે બીજા પેડે ત્રીજા પેડે નું જે અત્યારે જે ફેમિલી ટ્રી લિંક શોધવાનું કામગીરી ચાલી રહ્યા છે અમુક લોકો કદાચ લગન પછી અહીં આવતા હોય અમુક લોકો બીજા રાજ્યોથી પણ આવતા હોય અને તમારા મદારિયાદીમાં નામ એડ થઈ ગયું છે અથવા કે એમાં કદાચ બે બે જગ્યામાં નામ ના થવું જોઈએ જે રીતનું અત્યારે બિહારમાં પણ એસઆઈઆરની કામગીરી થઈ હતી કેરલામાં થઈ છે કન્ટિન્યુઅસ અત્યારે ઇલેક્શન આવા જ પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે આમાં તો ગેરસમજ હોય કે ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે એવું બધું કોઈ નથી અત્યારે અમે ક્લોઝ ટુ નાઇન્ટી એટ પર્સન્ટ એન્યુમરેશન ફોર્મથી સિટી વિસ્તારમાં થઈ ગઈ છે અને જે ફોર્મ કલેક્શન અને ફોર્મ આઇડેન્ટિફિકેશનની કામગીરી પણ ચાલુ છે એક એક બે નું ક્લોઝ ટુ ચૌદસોની આજુબાજુ સંખ્યા છે પણ જે ફોર્મ ઇન્યુમરેશન ચેકિંગ ફેમિલી ટ્રી મેપિંગ અને સુનાવણીની પ્રોસીજર્સ અલગ પ્રોસીજર છે પણ કદાચ એ લિસ્ટ લિસ્ટને સાથે લઈને એમની જે કન્ફ્યુઝન્સ છે કન્ફ્યુઝન્સ દૂર કરવામાં આવશે અને કદાચ કોઈ બીએલઓ તરફથી પણ એમને કંઈ મિસબિલિટી થયું હોય અથવા ગેરસમજ હોય એને દૂર કરવા માટે અમે મહેનત પણ કરીશું ઘણા બધા વિડીયોઝ પણ તૈયાર કર્યા છે આપણે મીડિયાના મિત્રોને મારફતે એ વિડીયોઝને પણ અમે બહાર મૂકીશું છે છતાં પણ કોઈ એવું કંઈ રજૂઆતો હોય કોંગ્રેસ પાર્ટીની એ પણ આપણા જે ઓરિજિનલ પબ્લિશ લિસ્ટ છે અને એસઆર લિસ્ટ છે એના કમ્પેર કરીને એની જે ગેરસમજ હોય અથવા કઈ ખામી હોય દૂર કરવા માટે ચોક્કસ મળે